દીકરાની બર્થ ડે પાર્ટી કરવા કારમાં દારૂ લઈ જતો પિતા કલસરથી ઝડપાયો. કારમાંથી પોલીસને રૂપિયા 16,500નો બિયર અને વિસ્કીનો જથ્થો મળી આવ્યો. પારડી પોલીસ કલસર ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન કારમાં દારૂ લઈ જતા સુરત ઉમરા ગામના યુવકની ધરપકડ કરી છે. પોલીસે દારૂ સાથે ઝડપાતા તેણે પોતાના દીકરાની બર્થડે પાર્ટીની ઉજવણી માટે દારૂ લઈ જતો હોવાની પોલીસ સમક્ષ કેફિયત કરી હતી. ત્યારે પારડી પોલીસે રૂપિયા 4 લાખની કાર અને 16,500નો દારૂ મળી કુલ્લે રૂપિયા 4,16,500નો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પારડી પોલીસની ટીમ ગત મંગળવારના રોજ દમણ તરફથી આવતા વાહનોનું કલસર ચેકપોસ્ટ પર ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન રાતે 9એક વાગ્યે દમણ તરફથી આવેલી અર્ટિગા કાર નંબર GJ 05 RP 4739ને અટકાવી હતી અને તલાશી લેતા કારમાંથી બિયર વિસ્કીની બોટલ નંગ 111, જેની કિંમત રૂપિયા 16,500નો જથ્થો મળી આવ્યો હતો. જેથી કાર ચાલક આરવ ઇનાયત ઉમરીકર, ઉંમર વર્ષ 32, રહે સુરત ઉમરા ગામ તળાવ ફળિયાની ધરપકડ કરી હતી અને દારૂ વિશે તેણે તેના દીકરાની બર્થડે આવતી હોય જેની પાર્ટી કરવા માટે તે લઈ જતો હોવાનું જણાવ્યું હતું અને પોતે સ્કૂલ વાન ચલાવતો હોવાનું કહ્યું હતું. ત્યારે પુત્રની બર્થડેની ઉજવણી શરાબ સાથે કરે તે પહેલાં પિતાએ જેલની હવા ખાવી પડી હતી. પારડી પોલીસે તેના પાસેથી મળેલો રૂપિયા 16,500નો દારૂ અને 4 લાખની કાર મળી કુલ્લે રૂપિયા 4,16,500નો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.